બ્રહ્માણી મારા કુળમાં કાયમ પૂજાય.
નેદામણ એટલું થઈ ગયું, આખા રાયડાની પત્તર રગડી ગઈ.
હે હે ભાઈ, જો ખોખું થયું સોખું નહીં,
હા હા, અલ્યા વેઠ જાય વેઠ.
બે વાત સાચી.
અરે ઉભા રહો, ઉભા રહો હરી વેડજી,
તે અમારી વાતમાં તમારે બોલવાનું કોઈ ડખો ખરી? ચમ
મારો ભાઈ છે તમારો બાપ, ખબર હે ને?
નોમ લીધું, નોમ લીધું અમે તારું.
એટલે તમારે કોઈ બોલાવે નહીં, એ તો પેલા મારા ભાઈના શરમે બોલાવું.
ઈ તો વાપર્યું તું, તારી ડોશી કેવો ફોન કરી કરીને અમને ગાળે બોલતી હતી ને કે તમારો ડોહો અમારા ઘેર આવ્યો છે.
હા
ઈ તો તાણે અમે જોઈ લીધું કે તારી ડોશી ઓછી તો નહીં.
જો ડોશીને સમજાજી ને, ડોશીના દોત ને બોત ખેંચી લેવા આવશી. અને અને અમે બે બે બગડ્યા તો તારી ડોશીને તને કોથળા ભરી નેર ભેગી તેરવી મેલ છે, ઓર રાખજે.
ડોશી અમુ નહીં, આ તો ફાટીને તમારે જતા રહી.
એ હવે તું ડોહું થઈ ગયું છે અને પ્રેમથી હેડી જા, અમાર નામ લેવા નહીં તારે, હરખાઈ આવશે નહીં.
હા અને મારા ભાઈ જો આ પેલા એમ કે બીજી વાત ને મારે ગોળી
તારો ભાઈ જો મોહણીયમ તા, તારે જાવ હોય તો મોહણીયમ.
શંભુજીને તો જા.
શંભુજી તો.
ઓય
અલ્યા જ્યાં તા આશ્રમ આશ્રમમાં મેલવા જતા હતા એ તો શંભુડું ના આવ્યું હોત ને તો લે એને તો આશ્રમ ભેળો કરી નાખ્યો હોય.
હા તો તમારી વાલા આવશે વાલા.
હારો
તારી તો છે ને ડોશીઓ અમે પિત્તળે ખા તૂટ.
એટલે એક વાત વિચારે જેવી બરોબર. આ શંભુજી રહ્યા, મારા ભાઈ મેઠાજી લઈ ગયા, ઈ રહ્યા ને ન કે મેઠાજી મારા ભાઈનો કદી સંગ જ ના કરે. આ જમીનનું જ છે, આ બધું જમીનનું જ. આ જમીન યાર એમ કરીને હડપાઈ લેવી હે એટલે જ આ બધો ઉલાળા કરી રહી છે. સરપંચને એવું ખબર આ ત્રણસો હે ચો જેવો તેવો જ છે.
મારા ઓળખ્યા જંબુજીને મજા છે હો. મને બે દાડા રાખે તારું તાવ બાવ મટી ગયો અને મારા છોકરા મારા છોકરાનું ઓળ કરી દે એવું લાગે છે મને, કારણ કે એનું મગજ રહ્યું ને રે માઇન્ડેડ મગજ છે. પણ હવે થોડું હમું થયું છે એટલે હવે એકાદું ભજન લલકાર દેવા દે, ભગવાન ખુશ થઈ જશે ને. રામને સમરી લે, પ્રભુને જમરી લે, કોણ જાણે કાલ કી મેરે રામ ખબર નહીં રે પલકી, એ મુરખ વાત કરે કલકી. મારા ઓળખ્યા કોઈ હમાસા લેવા છે આવતા ને, હવે કમ્પ્લીટ ડોહો થઈ ગયો છે ને હવે. પણ આવશી તો ખરા, એને જમીનની લાલચ તો છે જ.
ઓ ભાઈ
બસ હવે પગે પડવાની જરૂર નહીં. બે હે હે ડોશી બોલાવતી હતી?
હડો મારા ઘરે, મારા ડોશી બોલાવતી હડો હડો મારા ઘરે. ઓહ બોલાવતી હડો ને, તમારે બહુ તમારું કોમ છે થોડું.
ક્યાં બોલાવતી હતી? કોમ હોય નહીં, તમે કોક આયા છો, કોક મારે લઈ જવા કોક તો કારણ છે એનું.
આ જીવન સુધી બે રહી ગયો મારા ઘરે, બસ હેડો.
હે આ જીવન હતી અને ખાવા કોણ છે?
આ જીવન સુધી ઘરે બે રહી ગયો. આવો મુ મુ મુ
હે એટલે તેરા તે પિતળી આવતા હતા, હું થોડો મોદો હતો તાણ તો.
એ તો મારા ડોશી જ મેલ્યો કે લેતા આવો એવું ના કરાય.
હે તે તમાર મગજ છે ને અમાર મગજ નહીં હોય?
ચમ હ
હે તમે એમને માયા આ એવા લાગતા નહીં મને.
એટલે યાર એમને એમ તો આવ્યો હું તમારે લેવા આવ્યો સ્પેશિયલ, હું ચિંતા કરો.
લેવા આવ્યા છે એમ?
ઓય
દેખાય છે કોક બીજું તારા કપાળમાં ભાઈ? હે,
મારા કપાળમાં જો ટીવી બીવી લગાવી બીજું દેખાય યાર.
ટીવી લગાઈ નહીં પણ મારે આબુ નહીં,
હમ જમ એટલે
મારે હોય કમ્પ્લીટ મજા છે.
માર ઘરે ઓર મજા હેડો ને યાર.
ના નહીં આબુ જા,
અલે હેડો કે યાર,
ના તું તાર ઘેર જતો રહેજો.
લાકડામાં ફીટ થઈ ગયું લાકડું.
મારા ઓળખ્યા લગીર છે કોમ હમા થયા નહીં, પણ ના મારા ઓળખ્યા અરે આયો છે કોક લાલચ મને આવ્યો લાગે છે. શંભુજીને વાત કરવી પડશે, કારણ કે અરે એમને માવીને આ બધો હમણાં શંભુજી નડો હવે હુજા દે કડી વરે.
ભલે મેઠાજી માર હંગા ત્યાં, પણ ઈયન છોકરાને ભૂલાઈને જમીન આપણા નામે કરી દેવી.
હા ભાઈ, લેજો એક ઇન્સ્ટાગ્રામ એક રીલ બનાવી દીજો હારી.
પેલું તો બી ગો કાણા કાણા કાંગણા વાળું કીધું ગીત ગો.
જીઓ આપણે ભજન નહીં આવડતા, આપણે મસ્ત ગીત બનાવી દીજો. તો ગીત ગાજો, હું એક્ટિંગ કરું, ખાલી એક્ટિંગ આપણે પાવરફુલ છે. ગોગી
અલ્યા ચેડે ડોહો ચિયો આયો?
આખા વિડીયોની પતારી ફેરવીને મેલ દીધી બધી વારે. હું નડતા નડતા લાવજો ફોન.
અરે વિડીયો વાત કરો યાર, આ પત્ર હે ને પત્ર લાકડાનું ઘર બનાવીને બેહવું પડશે તમારે.
હા હા, લાખ અડધે લાકડા અડધો છે.
કોઈ જગ્યા કરો, હું વાત કહું મસ્ત.
અમે બે એક સાઈડ બેસે, તમે એક સાઈડ બેસો. આ તો શું છે ખબર છે, લડાવવા માટે આ તો કોઈક કાવતરું કરી.
વાત હાજી જો બધી વાત કરજે. અમારા બે ભૈયાના ઝઘડાની, અમારા બે ભૈયાની કોઈ હળી તો કોઈ પંચાયત લઈને આવે ને તો એની પગે જતો રહી ગઈ.
ના ના એ વાત નહીં, વાત તો અભળો ના કે હું જતો રહી, વાત કહેવાની લઉં.
ના ના કહો
આ તમારા પપ્પાને પેલા જબ્બુજી કેમ લઈ ગયા?
ઈ તો આપણી ગાડી મેલ્યા એટલે લઈ ગયા.
એ તો હવ
તમે થોડું વિચાર્યું? આ તમે એના પાસે દસ વીઘા જમીને ખબર હે?
ઈ તો આપણી જમીન છે ને વળી, ઈ ચો થોડી શંભુજીની છે.
એટલે આપણી એટલે અમાર બે ની હોય એમ તમારું કઈ નહીં.
અલ્યા શંભુજી ગિલેન્ડર છે, આ રોડ પર દઈ જાઓ, સાચું કહું.
એ તો બધું અમને ખબર છે. તમે અમને શું ભણાવવા આવ્યા? અમે કોઈ એકલા ભણા છે છોકરા છે જાણા.
પણ શું છે ખબર છે, કાકડ બાકડ તો કરી દીધો છે.
હા
અને તમને એક દાડ અમે છેતરીને સહી કરાવી હતી ખબર છે?
હા
તમારું તો નામ કાઢી નાખ્યું હતું, પણ જ્યાં અમારો ડોહો જતો ને એટલે અમાર બેન નોમે જમી થઈ જવાની છે.
એટલે અમે એ કંબાજી કરવા ગયા હતા, પણ એમ કીધું છે કે તમારા તમારા ડોહો રે ને, તમારા ડોહાનું મરણ મરણ મરણનો દાખલો નહીં હતો,
એ મારે એને વાડ જોવી પડશે. દાખલો
હા
મરણનો દાખલો તો ડોહો ખાલી પટી જાય ને એટલી વાર જોઈ રહ્યા. પછી પાંચ વીઘા વેચીને બંગલો બનાવવાનો છે ને પાંચ વીઘા રાખવાનો.
પડતે પડતે તો બંગલા તો બંગલાની વાત જવા દો, ભિખારી થઈ જાઓ ભિખારી, જોડે વેણશો કોકના.
હા
गोलमाल है भाई, सब गोलमाल है।
કેમ લે આ શું કે અરે ગોળ ગોળ વાત ચમ કરે?
એટલે તમે આજે
અરે સીધી રીત કહી દે છે કહેવાનું હોય.
શોર્ટકટમાં વાત પટાવજો.
આ શંભુજી રહ્યા ને, તમારી દસ વીઘા જમીન એકસો ને એક ટકા લઈ લે લઈ લે લઈ લે.
હા એટલે ભાઈ હારું એક વાત કહું, અરે છે કળિયુગ બરોબર.
હા હા,
આપણો ભાઈ આપણા પપ્પા રહ્યા, એના ભાઈ જોડે જાય, તેના ભાઈએ નતો રાખ્યો. હારું બીજા આપણા ગોમનું કોક રાખે, પણ મનેથી મનાતું નહીં. તમને જેવું લાગે આ જમીન જમીન કરે પણ હશે આ દસ વીઘા જમીન છે, વાત સાચી.
હું શું કહું છું હે લે, હું શું કહું છું, આ મારો જે પ્લાન નહીં બનાવેલા શંભુડે
હા હા એ ખબર હવે હું શું કહું, સારું આપણી વાડે વળી ગયા હોય તો સારું હતું.
હા, હું તને શું કહું છું, હે ડોહાન તો લાવી દઈએ, પણ એની એવું કીધું નહીં લે આવું ના કરાય ના મેચારે થઈને તમે સેવા કરો ને ઘંટા ઘંટ, પણ એવું કોઈ બોલ્યા જ નહીં.
આપણે લાવી દઈએ ડોહાન. હમ
આ તો સીધા લઈને હેડી ગયા લે.
સીધા લઈને હેડી જાય. મારો આપણે મારું આપણે બે ઘન ગમે કરીને આપણે ડોહાન લેતા આવીએ.
પગ પકડવા પડે તો પકડવા પડે, પણ આપણા ઘેર લાવી દેવા પડશે સહી સલામત.
સહી સલામત નો જો
અલ્યા નક જમીન બમી લઈ જાય લે આર્યો.
વાત સાચી છે, એવું કોક કરીએ. ઓય કહો, ઓય વાત કહું, ઓયના ખંડ ના જાવી જોઈએ કે આરે બે લેવા જવાના. ઓય શું કહો ખબર નહીં જવું.
હું તમને શું કહું છું, આપણે અરે આપણે કોને પાડવા આવ્યો છે, કશું કરવું નહીં આપણે એને કહે કે તમે લઈ આવો, પછી કહે છે હે એક કામ કરો, ભાગ તો તમારે લેવાનો છે ને અડધો,
હા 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 વાત સાચી. શું કે? હા બોલો.
ના રે ના, અડધો ભાગ શું લઈને કરવું આપણે?
પછી એનો ભાગ પડી ગયો છે.
આ અડધો શું લેવો? લેવો તો આખો જ ભાગ લઈ લેવો ને.
પણ એક કામ કરો, એ તો અમારા ભાગનું અમને અડધું હાલ લઈ ગયો.
હા હા,
જો તમે તાર અમારા કાકાને લઈ જાઓ તમારે ઘેર, ચમ તમારે તો હગા ભાઈ જ યાર, તમે ડોશી બે સેવા કરજો ચમ.
હા લઈ જાઓ. હા વાત સાચી.
આ ઓયન કોણ સમજાવે? હું જઈને આવ્યો છું પણ નહીં આવતો. એમ કરો, તમારો બાપ કહેવાય,
હા હા
હા હા,
માર તો હું કે ભાઈ કહેવાય, તમારે જવું પડે, માર ના જવાય યાર.
એક વાત કહું, આ ડોશી તો બિયાય જ છે.
હા વાત સાચી છે તમારી.
એક એક કામ કરો, આપણી જમીન પાછા લઈ આવવાના, કા સમજી લઈ જાય આપણી જમીન.
લાખ રૂપિયાની વાત છે આની. હા શંભુ રે ને, શંભુ કાળો બસ આગેવાન છે કોઈ મારા મારા મોઢાને ચોય બોલી જાય. ઓને હવે હાથી નહીં રવાના કરજો.
તું હેડ કે મોડું થાય છે.
તમે ઘેર તો તારે ગયો
અરે રે ને જેવું આ લઈને આવીને એવો માલ લઈને જતું રહેવું, સડાઈ દઉં જુઓ.
એ કાકા
કાકો,
ઉભા થા, ઉભા થા.
તમારા છોકરા
છોકરા છો કે દુશ્મન છો?
હવે ઠીક.
ઉભા ઉભા
કાકો તો કુકરા જેવા થઈ ગયા.
કેમ આયા કેમ આયા છો?
હું શું કહું ખબર, ઉભા રહો એક મિનિટ.
કાકા
કના નહીં પહેરો, નહીં પહેરો.
પણ પણ ઉભા તો રહો યાર, ઉભા ઉભા. કાકો મારો લાડકવાયો ભગવાન નો અવતાર. કેમ ભાઈ?
એક નંબર. એ કાકા
હેડો હેડો આપણે ઘેર હેડો.
હાલો આપણે
આજ પછી
આ બુધ નહીં.
કાકા હેડો કે અલ્યા ના કર્યું કંકોડા જેવું કાકા તમે તો.
અને આરબાર લઈ દોડો કરી દો, લઈ જતો. હળો હળો હળો, હજી ઘેર જાઓ,
એટલે હેડો કે
એ ભાઈ તમે કેમ દો
ઘેર જાઓ.
હેડો કે
ઉભા ઉભા પડ્યા ને બાબા તોણી છે હમણાં. ઘેર જાઓ.
કાકા.
હવે તમે લીધા વગર જવા નહીં અમે.
હવે હું તમને શું કહું, કદી હું તમારા તમારી ચોય જઈશ ને તમારી સેવા જ કરીશ.
એ દાડ શું કરતા તમે બે જણા મન?
અલ્યા અલ્યા શાના ધંધા પડ્યા છે લે?
અમારી ભૂલ થઈ ગઈ કાકા, અમારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ અમારી. તમારી મોકળી જાય છે.
અલ્યા શાના ધંધા પડ્યા તમે?
તે દાડ ધક્કા મારી કાઢતા હતા ને, એ
હા,
આવ બે શંભુજી.
રાત લેવા આયા છે.
આવો શંભુજી.
લેવા આવ્યા છે એમ?
અરે મારા કાકાને લેવાય, અમારા ભાવતું નહીં, મહિનાથી ખાધું જ નહીં.
હોવે.
કાકો આયા તા
ચમ?
હું શું કહું હવે, મારી ઓળી વસ્તી વાટે દાદા ને મેણા મારા કે બાપને ગાડી મેલ્યો
હમ અલ્યા અલ્યા વસ્તી તો મેણા મારે.
મેણા, એ મેણા ખમાત જ નહીં અમારાથી.
ડોહો જો કોઈ આ ના થઈ ગયો તો તમે ગોમમાં મોટું ગાડી ના દે હેડી કરો.
અમારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ અમારી.
અને હાલ નહીં હેડી કરતા.
તેમાં બેઠો છું તો આવું છે
ના, માર નહીં જવું,
ના.
કાકા
અરે હેડો,
અરે હવે બગાડ મેલો તમે
મારે આવું જ નહીં.
મેલવા છે ડોહાન, બરોબર? પણ આજથી જિંદગીની અંદરમાં ડોહાના આટલું દુઃખ પડ્યું ને તો તમને ખબર છે ને મારી.
એક કામ કરે, અમે લાવો, તમે કહેતા તમે બે જણા સહયોગ કરી નસી ના લાવો.
હા હા બરાબર, એ સારું તું.
નહીં કરવી છે.
ના ના
બે શંભુ બે.
ના ના કરવી છે એ તો સુધરી જાય, સુધરી જાય.
આ કપાતર ના સુધરી, ના સુધરી. અરે
તમારી મોકળી ગાય, તમારા નાના છોકરાનું જોવો છો.
જો હું તમને એક વાત મારી કહું, હવે એક વાત કરો, છોકરો હતો પાછો. જો વસ્તી પાછી શું છે ખબર છે? વસ્તી ગોમની, આપણી ગોમની વસ્તી જેવી ખબર છે ને તમને કે જંબુ ચમ હંગરી ગયા છે, જમી સારું થઈ.
હા, વાત વાત સાચી, પણ અરે અરે ને એ કાલ હતા ના હતા એવા કાકડા બની જાય.
આ હા ના બનવા દઉં કાકડા હાલા પર તો બગલા બનાવી દી, હું ખબર છે ને તમને મારી.
એ બરોબર
લાવો પેલો સોપડો જોઈજો.
ચેડે પડ્યો.
લ્યો લે હાડો.
એક દોનો ફરી વિચારી લેજે બે જણા.
એ તો લે ચિંતા નહીં કરવાની. વાપર્યો
મારા કાકાને ઘેર લઈ જવાના હતો.
હવે બધું તમે લપડો ના કરશો ને કે તમે પેલા પર બચી ગયા ભાઈ. લ્યો બે ભાઈ સહી કરી દો તમે હેડો કે જીવીને જાગી લેતા કોઈ જિંદગીની અંદરમાં ડોહાને તકલીફ નહીં પડવાની.
તમે આ બધાની સહી કરાવી, બધી આવી આવી રીતના કરાવી લીધું.
એ આવી નહીં કરાય, બરાબર કરાવી છે. લ્યો એ પાકું કામકાજ કરીને મેલ્યું છે, જોઈ લીધું ને બધું તાણા પછી.
હા એક નંબર.
એને અરે આટલી બધી સહીઓ કોની કરાય છે ને હોયની?
હા આ તો હસી આપણે જેવું હસી.
લો
હું શું કહું છું, સહી કરવાની પણ પણ હું તો જુઠ્ઠી કરીશ.
હા હા જુઠ્ઠી જ કરવાની ને, હાથી ના કરાય.
રવા દો, રવા દો, હીરા હાર્યા જુઠ્ઠાથી.
તમે કરજો સહી, તમે સહી કરજો જલ્દી.
એ તો હું કરી દઈશ, તમે તમારી ચિંતા નહીં કરી. એ જૂઠી કરે ગમે તે કરે, હું નહીં બેઠો.
જોઈ લો,
એ તો હું બધું કમ્પ્લીટ કરી, ચિંતા નહીં કરવાની તમારે,
કોપી મારી.
બરોબર?
બરોબર છે.
હવે તમારે ચિંતા નહીં કરવાની, હું બેઠો છું, બરોબર? જો આજથી બધા તમારા કોડા કપાઈ ગયા, બરોબર? જિંદગીની અંદરમાં ડોહાને દુઃખ પડ્યું ને તો તમારી દસ વીઘા જમીન હું પહાડ ધર્માદામાં લાવી દી, ખબર છે ને મારી?
હારો
અને મરી છે એટલી ઘણા કોઈન ઘેર રહી.
હું એ તો એ તો મામો નહીં બેઠો.
ના ઘેર નહીં રહી, અમે લઈ જા અમારે ઘેર.
હા તો તો બરાબર, તમારે હા તમારે તમે તાર લઈ જાઓ, બરાબર.
અમાર ઘેર લઈ જા જમ.
લેડો હેડો, હું મેલવા પેલા મારા પાસે ખેતરમાં જવું છાડ્યો.
હેડો.
હવે હું લઈ લો ધોકો.
એ ધોકો બોકો કાકા આવે નહીં તો હું નહીં, અમે ધોકા જેવા થઈ ગયા છે.
હવે આપણા છોકરા સુધરી જાય ખરા હો ભાઈ.
આ મારું પાંચસો પાટણ. હા.